હવે એની પાસે ત્રણ ચાર સરકાર રહી છે, એક તડકાના ગરાક છે. એક આ વખતનો તડકો હવે પછીના રાઉન્ડનો આવશે એટલે સરકાર વગરના થઈ જવાના છે. આ ચૂંટણી રાજ્ય માટે ખૂબ અગત્યની છે અને આ વિસ્તાર માટે એનાથી અગત્યની છે. જે રાજ્ય માટે તો જરૂરી છે જ, પણ આ વિસ્તાર માટે પણ ખૂબ અગત્યની છે. અને આ વખતની ચૂંટણીમાં જે પ્રકારનું વાતાવરણ બનાવવાની કોશિશ પ્રતિપક્ષે કરી એની કેટલીક વાતો તમારી સાથે શેર કરવી છે. પણ આપણા રાજ્યને બદનામ કરીને મત માંગતી કોંગ્રેસને સજા કરો એટલા માટે હું અહીંયા આવ્યો. આખી ચૂંટણીનો જે દોર હાલે છે મિત્રો, એ ચૂંટણીમાં અમારી ટીકા કરે, અમારી સરકારની ટીકા કરે. હવે એની પાસે ત્રણ ચાર સરકાર રહી છે, એક તડકાના ગરાક છે. એક આ વખતનો તડકો હવે પછીના રાઉન્ડનો આવશે એટલે સરકાર વગરના થઈ જવાના છે. પણ ત્યાં સુધી આવી વાતો કરે છે, પણ એમાંથી એની કોઈ પણ સરકારની સારી વાત આજે એક મહિનાથી આપણે એની સભાઓ સાંભળી છે, એમાં કોઈ કરતું હોય એવું મારા ધ્યાનમાં નથી આવ્યું કે ભાઈ અમારી ફલાણા રાજ્યની સરકાર છે કોંગ્રેસની, એણે આવા સારા પગલા લીધા છે, એ તમારા રાજ્યમાં નથી લીધા તો અમે લેવડાવશું, એવી રીતે વાત કરવી જોઈએ ને. એવી કોઈ વાત નથી કરતા. એક ધારો પ્રચાર કરવાનો કાર્યક્રમ એવો કર્યો છે કે આ ગુજરાતમાં કાંઈ થયું નથી, ભાજપની સરકાર કાંઈ કરતી નથી, આ વીજળી નથી, પાણી નથી, રસ્તા નથી, કાયદો ને વ્યવસ્થા નથી, બહેનો સલામત નથી, ભૂખમરો છે, આ ભૂખડી બારસ ગુજરાત છે. હવે આ ચૂંટણી પતી ગયા કીડે, આની આ વાત આપણે ચૂંટણી પતી જાય, અઢારમી તારીખે પરિણામ આવી જાય, ગુજરાતમાં ભાજપની સરકાર બેસી જાય અને વિધાનસભામાં ટીનોભાઈ મને હામો મળશે. પણ આપણે આ ચૂંટણી પછી ક્યાંક ભેગા થાવું ત્યારે આ કોંગ્રેસના ભાષણ સાંભળશું કેવું લાગશે? ઈ કહો, એ આપણને પરવડશે? આ રાજ્યમાં ધંધા રોજગાર નથી, આ રાજ્યમાં કાયદો ને વ્યવસ્થા નથી, આ રાજ્યમાં કશું અમે કર્યું જ નથી, એવી જે વાતો કરે છે એમ કઈ શું કામ મત માગે છે હું સમજતો નથી. હું એમ કઉ છું કે અમે ચોવીસ કલાક વીજળી આપી છે, કોઈને વાંધો છે? અમારા દુશ્મનો ના નથી પાડી શકતા, એ ના પાડે છે કે આને કઈ કર્યું નથી. ચડો થાંભલે, જ્યાં તમને મળે ને કોંગ્રેસ વાળા ના પાડે ને અખતરો કરો અને આ મીડિયા વાળાને સામે રાખજો અને એ ભાળે એમ સડો ને પછી વાયર પકડીને પછી બોલો કે આને કઈ કર્યું નથી, આને કઈ કર્યું.
અને એકાદી જગ્યાએ જો ભૂલે શું કે તમે આટલું બોલી શકો ને કાંઈ કઈ કર્યું નથી, તો અમે અમારા દાવા પાછા ખેંચી લેવું. હમણાં તો ભેજ છે, વાયર સુધી ન જવું પડે, થાંભલે ન જતા. ચારસો ને સાઠ વોલ્ટ નો ચોવીસ કલાક એની માથે હાલે. આવું એમ નથી દેખાતું. લો બોલો, શું કરો? હું તો મોહન બાપા હમણાં પ્રાર્થના કરું છું માતાજીને, ગાંઠીલા વાળી માને આપણે કેવું પડે ને આ પંથકમાં આવ્યા, એને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ કોંગ્રેસ વાળાને સો વર્ષના કરજો અને હાજા નરવા રાખજો. આપણે શું કામ કોઈનું બુરું ઈચ્છવું જોઈએ? ભગવાન સૌનું ભલું કરે. પણ ધારો કે ક્યાંય અજા ગજા ન કરે, નારાયણને કરે સતનારાયણ, ક્યાંક કોકને કઈક અડી ગયું અને કઈક અગવડતા પડી તો એકો આઠમાં નો સડતા. એ અમે કરી છે ને તમે ના પાડો છો કે એને કઈ કર્યું નથી. હાંડિયા ગાડીમાં લઈને ઉપડજો, એ હાંડિયો લીમડો ખાતો જાય ને બાટલો સડતો જાય, પણ જેટલે પોગવો હોય એટલે પોગે, નકર ભલે ચાર રસ્તે પાછા આવે. અમે તો કઈ કર્યું નથી, પછી શું કામ તમારે એનો લાભ લેવો જોઈએ? ભાઈ ના પાડો. આખા દેશમાં એકસો આઠ શું કહેવાય એની કોઈને ખબર નહોતી. તે દિવસે આ દેશના વડાપ્રધાન અમારા મુખ્યમંત્રી હતા અને આ રાજ્યમાં અમને આવડી મોટી સગવડતા આપીને પછી વડાપ્રધાન થયા છે. પણ આ લોકોને દેખાતું જ નથી. આ મોહનભાઈની બહુ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, નિદાન કેમ્પો કરે, બેટી બચાવો કરે, એવી બધી પ્રવૃત્તિઓ ઘણી બધી કર્યા રાખે છે. સામાજિક અદાલતો ચલાવે, કોર્ટમાં જવું ન પડે અને ઘર મેળે સમાધાન થાય, આવું ઘણી બધી સેવાની પ્રવૃત્તિ કરે છે. એટલે એને મારી એક સૂચના છે, ચૂંટણીનું કામકાજ પતે ને પછી એકાદો નિદાન કેમ્પ રાખો અને ચંદુભાઈને કહીને મુંબઈથી હારામાં હારા આંખોના ડોક્ટર બોલાવો, એ ત્યાંથી કોકને ભલામણ કરશે એટલે લેતા આવશે. અને એનો સ્પેશિયલ નેત્ર ચિકિત્સા કેમ્પ કોંગ્રેસીઓના લાભાર્થે. અને જો એને કંઈક દેખાતું થાય તો આપણે તો શું કરીએ, મદદ કરીએ. સાહેબ, અમદાવાદથી નીકળો તમે, આજે અત્યારે મને હેલિકોપ્ટરે ના પાડી છે તો પણ હું ભેંસાણ, બગસરા, જેતપુર સભાઓ કરી શકીશ. શું કામ? મને ખબર છે કે હું ગાયે ઘા રોડ ઉપર હાલી શકવાનો.
અમે હેલિકોપ્ટરમાં ફરીએ છીએ તોય મારા વાલીડા વાહો વાહે આંબી જાય છે. એનું કારણ શું? રોડ એવા છે, ગાયે ઘા આવે ને પછી ગાયડું દે અમને. આવા રોડ બનાવ્યા, એની ઉપર વી આવે તો ઈ એમ નો કે અમે આવ્યા ગાયે ગાય રસ્તા આ લોકો બનાવ્યા, એવી વાત નહીં. પોરબંદરની અંદર મિત્રો હું પ્રચાર કરવા માટે જાતો ત્યારે લોકો અમને મત ન આપતા, કોઈ સાંભળવાય ન આવતા, તોય અમે ભારત માતા કી જય, જે સાત આઠ જણા મળે, અગલી બારી અટલ બિહારી, એવા ઊંધે કઈ ધરાવે ભાઈ. એટલે અમને આ લોકો અમારી ટીકા કરે એનો વાંધો છે નહીં, એનું કારણ મુખ્ય જ આ છે કે અમને વિરોધ પક્ષ બહુ ગમે, મને પર્ટિક્યુલરલી, કારણ કે અમારો ઝાઝો ભાગ વિરોધ પક્ષમાં જ ગયો. અમારી કાળી દાઢીમાં હું કાર્યકર્તા તરીકે શરૂ થયેલો, આ ધોળી થઈ ગઈ અમારે. એટલે વિરોધ પક્ષ તરીકે અમને ગમે. અમે તો આપણે તો વ્યવહારિક રીતે પણ જાન લઈને જાય, માંડવા વાળી બેન હોય, હવે વેવાય તો આપણે સમજીને જ ગોત્યા હોય, સાત આઠ જણા વશમાં પીડ્યા હોય, ગળે બથું હોય ત્યારે વેવાય થયા હોય ને, તોય માંડવા વાળી બેનું ગાય ને તારું વરરાજાનું નાક નળિયા જેવું છે, એનો અણવર બુસો છે, તો એનું કઈ આપણને માઠું લાગે? એનું કારણ શું આપણને ખબર હોય કે આપણા વેવાઈને ત્યાં છે ને માંડવા વાળા છે, એટલા બે ફટાણા આપણે સાંભળવા પડે. એમ આના પાંચ ફટાણા સાંભળવામાં આપણને વાંધો નથી, પણ ગાળ્યું ન દેવાય, એ વ્યવહાર બારી વાત છે. એટલે આ લોકો વ્યવહાર બારું કામ કરી રહ્યા છે અને ગાળ્યું પણ નરેન્દ્રભાઈ મોદીને આપે છે. સાહેબ, નરેન્દ્ર મોદી હિન્દુસ્તાનનો ડંકો આજે દુનિયામાં વગાડે છે, એવા માણસને ગાળ્યું. મેં તો વાંધો લીધો પોલીસને કહી કે આ પ્રકારની પોસ્ટો જે લખે છે એની સામે સાયબર ક્રાઇમ એક્ટ નીચે તમારે પગલાં લેવા જોઈએ. એ મારી પાસેથી નંબર ગોત્યો ને એમાં કંઈક મીઠો. પછી બીજે ત્રીજે દિવસે પોલીસ ઓફિસર મને મળવા આવ્યો છે ને મને કે સાહેબ હવે જવા દો ને, આમાં કઈ કર્યા જેવું નથી. મેં કીધું કેમ નથી જવા દેવું, તમ તારે લખો, મારા નામે ફરિયાદ લખો, હું કોઈના ખાલી જગ્યાથી બીતો નથી. આ આચાર સંહિતાની હિસાબે. તો એણે મને કીધું કે સાહેબ એમાં કઈ વાંધો નથી, ફરિયાદી લઈને પકડીએ ખરા, પણ હવે આ એવા લોકો છે કે એને ગામમાં કોઈ ઉધાર માવો દેતું નથી, એની સામે પગલા લઈને શું કરવું? કે અમારી પાસે બીડી માગશે, અહીં લઈ આવશે.